હેલો મિત્રો, જય માતાજી. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આજે જવાનું છે આપણે કોરડા. તો જો આપણે તૈયાર થઈ ગયા છે, બૂટ બૂટ લગાવીને જુઓ. તો રીના પણ કંઈક તેલ માથામાં નાખ્યું એટલે હાથ ધોવાનો છે અને મોમો અંદર ઘરમાં તૈયાર થયેલો છે. તો જુઓ, આપણે માથામાં તેલ નાખ્યું છે પણ ઓછું નાખ્યું છે. તો વિડીયોમાં બને રહેજો. આપણે ઘરે બતાવવાનું તમને કોરડા કે મકાન કેટલે પહોંચ્યું છે એ પણ બતાવવાનું છે ને હવે આપણે થોડા દિવસમાં કામ ચાલુ કરવાનું છે. તો મામા, તારું કેવું કાંઈ?
આપણે કામ કરવા આવવાનું છે હવે.
તારે તો ભણવા જવાનું.
ભણવા જવાનું છે, કામ કરવાનું નહીં આજે કડીકા કામ.
આજ નહીં કરવાનું, આજ તો ખાલી ઘરે જવાનું છે. એક જગ્યાએ બોલમણું છે એટલે આપણે બોલમણું પટાવી આવવા અને એ કામ થાય અને ઘરે જોઈ આવવા કે એક સિમેન્ટની થેલી આપણે હવે બેગ મેલીને આવતા રહ્યા હતા, એ લગભગ જામી જઈએ છે. તો જોઈ લો, મોમાનું માથું તૈયાર થાય છે. મોમા, તે હાથે ઓર આવતો હોય તો
હાથે પણ ક્યાં દેખાય છે? દર્પણ જ નહીં ફૂટી ગયું.
તે હાથે ઓરાઈ નાખા. એટલે તારું કોઈ કહેવાનું થાય?
બધા ચાહક મિત્રોને જય માતાજી. બીજું તો કઈ કહેવાનું થતું નહીં અત્યારે. મામાને પતંગ લેવી છે, ફિરકી લેવી છે નહીં બીજું ભૂત લેવું છે. અમારે બીજીને ભૂત લેવું છે. ભૂત છે દડે તો લાભ છે ને વાઈટમાં.
આ મડાડી.
મનાડી.
મડાડી.
મનાડી લાબાની.
આઈ મડાડી.
ચાય મનાડી બીજી મનાડી આવી જા. આ આઈ મનાડી. Money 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 money.
મડાડી બેલા.
મનાડી આવી ગઈ ને? મીતી આવી ગઈ મનાડી.
મારે મીતી ફિરકી.
તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે હવે નીકળવાનું છે, બાઇક પડ્યું છે બારે. તો જોઈ લો, થોડુંક તમને ઝૂમ કરીને બતાવી દઉં આપણું બાઇક અને આપણે હવે નીકળવાનું હોય એટલે વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે મકાન બતાવવાનું હોય કે કેવું મકાન છે ને જોનું આગળ કેવું હતું એ બધું પણ બતાવવાનું હોય. તો વિડીયોમાં બન્યા જ રહેજો. તો જય માતાજી. કૂતરું આપણે આવી ગયું છે. ઊભું રે, ઊભું રે, ઊભું રે, ઊભું રે, ઊભું રે, ઊભું રે. તારી તોડી હેડ્યું. જો, તો આપણે હવે ભેહાન સાર નાખવાની છે. તો જો બધા બેઠા છે એટલે સારી નાખી દે ભેગા ભેગી, પછી નાખીને હાજુથી. હે કેમ? હવે પડી આઈબ્રા, એમાં આઈબ્રા કેવા કરાવવાના હોય?
કેવું થઈ ગયા કે તું સારું નહીં લાગતું.
એ તો ના લાગે.
એક તારી રૂપિયા હાટું કરીને.
તો એમ કર, હું બાડીયું રાખું તું આમ કરીને મને કીધું તો હું તને આઈબ્રો જબર કરી ગયો હતો માતાના.
બાળીએ નહીં આઈબ્રો થતા હોય. બીજાની કોઈ તો અમે ક્યાં વાળને હરખા કરાવવા, મોટા ધોરામાં એક આઈબ્રો કરાવવા તો એ દોરા આવે તારી રૂપિયા કાઢતા.
કે હવે મોઢા ધોરાવો કે ના ધોરાવો, જે છે ને કલર પાકો એ કલર રહ્યો.
કોઈ દાડે મોટા ધોરા.
હા, તો બસ એવું આપણે વિચારવાનું નહીં કે મોટો ધોરાવો ના ધોરાવાનું. શું કે મોમા?
એક આઈબ્રો કરાવવા તો તારી રૂપિયા કાઢા પડે, આખો દાડો હાળીની પડી કામ કરે તોય.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. થોડીક અત્યારે થોડીક ગરમ ગાડી થઈ ગઈ છે. તો જુઓ, હવે સાંડલો છોડી નાખ આઈબ્રાના હાથે જ. ચાલે.
સોડે ઈ હારો લઈ ના થોટે લે મિતિ.
મારે નહીં થોડો.
મિતિને છોડો, તું છોડ લે.
તું છોડીએ.
તો જોઈ લો મિત્રો, આપણું ખેતર છે, માતાજીનું મંદિર છે સામે, એ ધજા દેખાઈ રહી. અને જો હા, અમારે ભાઈ આવેલા છે તોડમ ધોળ કાંક કામે, પણ એ આપણા કને જે જો એ વસ્તુ આપણા કને મળશે નહીં. તો જો પાણી ચડાવીને પાણી રેટું મિલીને આવતા રહ્યા. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો. હવે આપણે ઘરે જઈને મળીશું. તો મિત્રો, આપણે આવી ગયા હા વાડે, જોઈ શકો છો. આપણે આટલે કામકાજ પહોંચાડ્યું હોય. તો જો આપણે હવે 2-3 દિવસની અંદર કામ લેવાનું હોય. તો રીનાની પાછળ છે. આપણે પહેલાં આવી ગયા ને આપણું પહેલું ઘર કહેતા હતા એ આવ્યું છે. તો જોઈ લો, આપણું કેબિન પણ પડ્યું છે. તો જો આપણે બાળા જતા રહ્યા હતા ને પાછા જો મિતિની મોમો પોકી ગયા ઘરે. તો મિતિ, મોમા, એ શું જોવા રહો? શું જોવા રહો?
આ ચીડી કેમ ના એમ એમ ચીડીઓ બનાવી છે, એ નહીં હતું.
હે મિતિ? મિતિ, આમ તાક તો ખરી. મિતિ, આમ તાક તો, ચેવું બનાવ્યું હે?
સારું.
હે?
સારું.
મોમા, નેસો આવતો.
એ ભોત.
હે, આમ તાક તો, આમ તાક તો, ચેવું બનાવવાનું હોય?
સારું.
સારું બનાવવાનું હોય?
આ હું નથી જવું.
હે?
હું નથી જવું.
એમ મોમા, નેચો આવતો, પડતો નહીં. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી જો ઘરના આંગણે ઊભા, આંગણે ઊભા, આંગણે ઊભા અને મોમા માથ ચડીને ઊભો. મોમા, તારું કહેવાનું કઈ થશે? બોલી જા.
મારે તો કશું જ નહીં થતું.
કેવું બનાવવાનું તાર મકાન?
કોયડો તો સારો બનાવ્યો છે.
હા.
પણ એ મુસા ચડો તારે સરખે બનાવ્યો, પણ લેલો ને બેલો કેમ ભાજ્યું?
એ તો ભાજી જાય, કઈ કામ કરતા હોય ભાગી જાય ને.
સીધી ભાગી જાય પછાડો હતી.
હા.
ત્યાં બોલે તો નામ સિમેન્ટ પછાડ છે.
હોજ ને. અને સિમેન્ટની થેલી ચમચમથી ઓલી જામીને જીને અંદર પડી.
રામીજી.
માતાના ના જામે.
વેદના. રામીજી.
તો મિત્રો, આપણે જો હવે જાશે ઘરે અને વળી 2 દાડામાં સુધી આવવાનું હોય, આપણે નવો વિડીયો બનાવીશું અને નાખીશું. તો વિડીયોમાં બને.